લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં લોકશાહીના મહાપર્વનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો છે. ચુડા તાલુકાના ગોખરવાળા ગામના નાગરિકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા વહેલી સવારથી જ લાંબી કતારોમાં ઊભા રહી મત આપી પોતાની નૈતિક ફરજ નિભાવી હતી. મતદાન મથકો પર મતદાનને લઈને લોકોમાં સવારે અગિયાર વાગ્યા સુધીમાં ત્રેવીસ ટકા વોટિંગ થયું હતું. મતદારોએ ઉદાસીનતા દાખવતા ક્યાંક ને ક્યાંક ઓછું મતદાન થતાં રાજકીય પક્ષો દ્વિધામાં મુકાઈ ગયા છે. જિલ્લામાં નાગરિકો અનેરા ઉત્સાહ સાથે મતદાન મથકો પર પહોંચી મતદાન કરે અને મતદાતાઓને કોઈ અગવડતા ન પડે તે માટે મતદાન મથક પર તમામ વ્યવસ્થાઓ પણ ચૂંટણી તંત્ર દ્વારા ઊભી કરવામાં આવી છે. નવ સુરેન્દ્રનગર સંસદીય વિસ્તારમાં યુવાથી માંડી વરિષ્ઠ નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અન્ય લોકોને અવશ્ય મતદાન કરે તે માટે તંત્રે અપીલ કરી હતી.
અને લોકસભાની ચૂંટણીમાં મેં મારો મેં મારો મત આપી અને દેશનું દેશને દેશનું નેતૃત્વ એક સફળ અને સુરક્ષિત હાથમાં જાય તેવી રીતે મેં મારો મત આપ્યો છે. અને આજ સાંજ છ વાગ્યા સુધીમાં કોઈપણ યુવામાં મેં પહેલ કરી છે અને કોઈપણ યુવા મતદાનમાં બાકી ન રહે એવી મારી નમ્ર વિનંતી.
આજે સવારે પહેલું જ મતદાન મેં જઈને કરેલ અને ગામ લોકોને બધાને કીધેલ કે પૂરેપૂરું સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણી છે તો પૂરેપૂરું મતદાન કરવું અને ગામ લોકોને ઘીરે ઘીરે જઈને તથા બહાર ગામ જે રહેતા હોય એ લોકોને પણ મતદાન કરવા માટે બધાને સમજાવેલ છે અને કોઈનો પવિત્ર મત એક પણ પડ્યો ન રહે એવી ગામ લોકોને બધાને ઘરે ઘરે જઈને સમજાવટ કરેલ છે. આપણો કિંમતી મત પડ્યો ન રહે એવું કીધું છે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.